દૂધ પૂરું પૂરતા પ્રમાણમાં છ મિનિટ
હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આજે ગોરધનભાઈ ધોરિયા એમના હગા છે, અમારા વડોદની પાસે લાલકા ગામ છે અને લાલકામાં એમના હગા છે.
છ મિનિટ જ હોય પારો.
એમના ત્યાં ટપક પદ્ધતિની સર્વે કરવા આવ્યા હતા, એટલે પાછા અહીં આવ્યા છે. અને ગોરધનભાઈ જે છે આવ્યા છે મળવા અને બેહાડ્યા છે દળવા. તો જવા આ ગોરધનભાઈ છે મળ્યા ગાઉ દોવા. જો આ ચાવડા સાહેબ ગાઉ દોતા એટલે ગોરધનભાઈ કે લાવો હું દોવરાવું, બે મીડા દોવા.
જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
અને આ ભાઈ આપણો તમારો પરિચય જ નહીં થયો, તમારું તો કહી દે. આ બાજુ અજવાળામાં જાઓ બારા.
હા હાલો અંજવાળામાં એવું.
હા,
મારું નામ વિપુલભાઈ છે.
દેખાય છે ચહેરો હશે? હા બોલો.
મારું નામ વિપુલભાઈ છે. હું અહીંયા રમેશભાઈ ને ગોરધનભાઈ ને મુલાકાત થઈ હતી એટલે એને હારે હું મળવા આવ્યો હતો.
તમે ભલે કરીને
હા
અને ગાયો દોવે છે ને એક બળદ જોવા આવ્યા હતા,
થાકી રહ્યા હોય, બાકી ગમે એ રીતે થાકી હો.
જગ્યા નથી
હા.
એ પણ સોન કપિલો છે.
અને આ વિપુલભાઈ રહ્યા ને એ એક વ્લોગર પણ છે, તો તમારી ચેનલનું પણ નામ કહી દો ભાઈ.
ઘરે, જગ્યા વાડીએ.
જયદીપભાઈ શિયાળ
હા, જયદીપભાઈ શિયાળ છે. એટલે એમણે આવ્યા એટલે વિડીયો બનાવે એટલે મને ખબર પડી કે મેં કીધું ભાઈ ને કે યુટ્યુબર હોય.
યુટ્યુબર છે.
હા, એટલે કેવું વિપુલભાઈ શિયાળ,
હા, વિપુલભાઈ શિયાળ અને જયદીપ શિયાળ બ્લોગ અમારે ચેનલનું નામ છે.
ચેનલનું નામ જયદીપ શિયાળ છે.
હા હા, આવે ને આવે.
હા, તમે કોમેન્ટ આવે છે તમારી મારામાં? હા હા, ઠીક. હા હા, તો તો આ જયદીપભાઈ ના ભાઈ છે વિપુલભાઈ.
નહીં, એના પપ્પા છો હું.
જયદીપ, ઠેક, તમારા દીકરાનું નામ છે જયદીપ.
હા
એમના કાનુડાનું નામ જયદીપભાઈ છે અને આ ભાઈ છે એના પપ્પા છે વિપુલભાઈ.
હા,
તો શિયાળ વિપુલ વિપુલ શિયાળ નામની ચેનલને સબસ્ક્રાઇબ કરી દીજો.
જયદીપ શિયાળ છે નામની.
હા, જયદીપ શિયાળ છે, આ જયદીપ શિયાળ નામની ચેનલ છે.
હા એને હા, જયદીપ શિયાળ નામની ચેનલ છે.
તો હારું હાલો, દે આવ્યા છે મહેમાન મળવા અને બેહાડી દીધા દળવા. ઓ જો દોવાઈ ગઈ.
દળવા.
તો આપણું પશુધન છે, થોડાક દોવાઈ ગયા અને થોડાક દોવાય છે.
હા
અને આ જો મારી શીતલ, આની પહેલા અમારી પાસે શીતલ નામની ગાય હતી, બહુ મોટી કરી અને પછી અમે એને દઈ દીધી અને આ પાછી શીતલ પાછી આવી ગઈ છે.
હા, મસ્ત છે.
હા, આ પરી, રૂપલ, ભૂરી અને મારી બોડી.
ગાબ નથી હતી તમારી તો દેશી આવી, બોલો ગીર આવી.
તો સારું હાલો તે હવે બહુ વાતું નથી કરવી, ગાયું દોવા માંડવી.
હવે ભૂલી ગયો ડોક્ટર સો ટકા.
વિડીયા ગમતા હોય તો કોમેન્ટ કરજો પાછા.
નહીં, મારા ખોટા ઓગણવીસ લાખ.
જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.